જય માતાજી મિત્રો, આજે આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. તો અહીંયા આગળ લેન્ટર બરોબર કામ આવ્યું છે. આજે કોપી લેન્ટર ભરવાના છે. જુઓ મિત્રો, કારીગરોએ સાઈડ ઠોકી દીધી છે, બધી પાટિયા લગાવી દીધા છે અહીંયા આગળ. તો આપણે જોઈએ કેટલું બાકી છે, કેટલા લેન્ટર ભર્યા. સજા લેન્ટર અહીંયા આગળના રૂમમાં પણ બધું તૈયાર કરી દીધું છે. પાછળના સજાયા બધી સાઈડો લગાવી દીધી છે અહીંયા આગળ. અહીંયા આગળ જુઓ મિત્રો, સાડલી અબળીઓ સાડલી આટલી સાઈડ બાકી છે અહીંયા આગળ. જો પાછળના સજા બાથરૂમનું. આ લેન્ટર ભરાઈ ગયા છે અહીંયા આગળ. પાછળના સજા પણ ભરાઈ ગયા છે અહીંયા આગળ. આ બે રૂમના લેન્ટર પૂરા થઈ ગયા. બેઠક રૂમમાં પણ સામેની દિવાલ પણ ભરાઈ ગઈ, એ પણ લેન્ટર ભરાઈ ગયું છે. અહીંયા આગળનું બાકી છે. મોટા ભાગે બધા કોમ લેન્ટર ભરાઈ ગયા. અહીંયા આગળની બે સાડલી અને બાથરૂમ અને પાછળનું સજું.
અહીંયા આગળ 4 ઠેલીનો માલ નાખીને મૂક્યો છે. સટ્ટો તૈયાર કરી દીધો છે, માલ ખોપવાનો બાકી છે. અહીંયા આગળ કારીગરો જમવા માટે રિસેચ પાડી છે. અહીંયા આગળ સાઈડ લગાવવાની છે, આટલી બાકી છે સાઈડ બે રૂમોની. કારીગરો જમવા રિસેચ પાડી છે, અહીંયા આગળ આરામ ઉપર છે. જો મિત્રો,
કારીગરો નાચે છે. Hello guys.
સાટલી અહીંયા આગળ હવાની રાખી છે મિત્રો. જો કિચનમાં 6ના સેન્ટર લોખંડ 6 બાય 6ની ચોકડી પાડી છે અહીંયા આગળ, અને અહીંયા આગળ સ્લેબ બી મૂક્યો છે. જો મિત્રો, બાથરૂમમાં પણ 6 બાય 6ની ચોકડી પાડી છે, 100ના સેન્ટર આપણે લોખંડ બધી છે અહીંયા આગળ. મિત્રો, અહીંયા આગળ 7 ઠેલીનો માલ બનાવ્યો હતો. 7 ઠેલી માલમાં આ કામ અહીંયાથી આટલું પૂરું થઈ ગયું છે અહીંયા આગળ. જો મિત્રો, બે રૂમ અંદરના અને અહીંયા આગળનું લેન્ટર, એટલે અહીંયા આગળનું ટોટલ બાથરૂમ, બે સાટલી અને ત્રીજું સજુ, એટલું કામ બાકી છે. એટલે અહીંયા આગળ બીજો પણ સટ્ટો તૈયાર કરી દીધો છે 4 ઠેલીનો. અહીંયા આગળ જોવા મિત્રો, આપણે 100 બાય 100ની ચોકડી પાડી છે અહીંયા આગળ સાટલીમાં, અને 100ના સેન્ટર અહીંયા આગળ સ્લેબ બીમમાં પણ 100ના સેન્ટર બધે છે આપણે. અહીંયા આગળ તમે જોઈ શકો છો. 4 ઓનીની રીંગો લીધી છે અહીંયા આગળ, અને 6 ઓનીના હરિયા અંદર સ્લેબ બીમમાં પણ લીધા છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો. અને ઊભા કોલમની અંદર આપણા 8 ઓનીની યુઝ કરી, તમે જુઓ, ઊભા કોલમમાં 8 ઓની અને આડા લેન્ટરની અંદર આપણે 6 ઓની લઈ શકીએ.
તો આજે આપણા લેન્ટરનું કામ પૂરું થઈ જાય આજના દિવસની અંદર. અહીંયા આગળ આ એક લેન્ટર બાકી મૂકવાનું છે અહીંયા આગળ દરવાજાના લીધે, એ ઉતરાણ પછી. એટલે આજે અહીંયાનું કામ લેન્ટરનું પૂરું, સાદલી લેન્ટરનું કામકાજ પૂરું થઈ જશે મિત્રો આજે. તો જય માતાજી મિત્રો, વિડીયોમાં બન્યા રહો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.